આવનાર ગઢડા નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષી અને પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કોંગ્રેસનો ટ્રેનિંગ કેમ્પ યોજાયો હતો. રાજ્યમાં ગ્રામ પંચાયત, નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાનાર છે, જેથી તમામ રાજકીય પક્ષોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. પ્રદેશ કોંગ્રેસ દ્વારા રાજ્યની નગરપાલિકાઓ પર કોંગ્રેસની સત્તા આવે તે માટે અત્યારથી કોંગ્રેસ એલર્ટ બની છે અને રાજ્યમાં દરેક જિલ્લા અને તાલુકામાં ચૂંટણીને અનુલક્ષી અને ટ્રેનિંગ કેમ્પ યોજાયો છે, જેના ભાગરૂપે કોંગ્રેસ દ્વારા ગઢડામાં ટ્રેનિંગ કેમ્પ યોજાયો હતો. બોટાદ જિલ્લાના ગઢડામાં નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ગઢડા નગરપાલિકા પર સત્તા મેળવવા માટે અત્યારથી કોંગ્રેસ પ્રયત્ન શરૂ કર્યા છે. નગરપાલિકાની ચૂંટણી કેવી રીતે લડાઈ અને જીતાય તેમજ નગરપાલિકા ઉપર કેવી રીતે કોંગ્રેસની સત્તા આવે, નગરપાલિકાની ચૂંટણીમાં એક વોર્ડમાં કેટલા ઉમેદવારો ચૂંટણી લડી શકે, તેના શું નિયમો છે, કેટલા ડોક્યુમેન્ટ જોવે, કેવો પ્રચાર કરવો જોઈએ, તે તમામ બાબતોનો પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા ટ્રેનિંગ કેમ્પમાં સમજણ આપી હતી. પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારો અને ટ્રેનિંગ કેમ્પના ટ્રેનરે ગઢડા નગરપાલિકા પર ચોક્કસ કોંગ્રેસની સત્તા આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Bureau report, News Nine Gujarati, Ramesh સત્યની સાથે.
મારું નામ રમેશભાઈ શીલુ, મારી જવાબદારી પ્રદેશ ટ્રેનર તરીકે છે. ખાસ કરીને આગામી નગરપાલિકાની ઇલેક્શનો આવી રહી છે, એના સંદર્ભમાં જ્યારે ગઢડા નગરપાલિકાનું ઇલેક્શન હોય ત્યારે હમણાં ગઢડાના કોંગ્રેસના કાર્યકરોને કઈ રીતે ઇલેક્શન લડવું, કયા મુદ્દાઓ લઈને લોકોની વચ્ચે જવું અને લોકોના કામ કઈ રીતે કરવા, એની એક માર્ગદર્શન શિબિર અહીંયા ગઢડાના કોંગ્રેસના કાર્યકરો સાથે રાખેલી હતી. એમાં સંપૂર્ણ રીતે માર્ગદર્શન આપ્યું છે અને ખૂબ જ જુસ્સાભેર આ નગરપાલિકા કઈ રીતે જીતવી એનું પણ અમે માર્ગદર્શન આપ્યું છે.
શું લાગે છે નગરપાલિકા ગઢડા?
અત્યારે ગઢડા નગરપાલિકા જોતા જે રીતે કાર્યકરોનો ઉત્સાહ છે અને દરેક કાર્યકરો જે રીતે મહેનત કરી રહ્યા છે, એની ઉપરથી એવું લાગે છે કે ચોક્કસ અમે નગરપાલિકા છે એ કોંગ્રેસની બનાવશું અને સામાન્ય લોકોના જે પ્રશ્નો છે એ ઉકેલવાનો સો ટકા પ્રયત્ન કરીશું.
સાવરકુંડલા પાલિકાના પૂર્વ પ્રમુખ પાસે મંગાઈ ખંડણી. સાવરકુંડલા પાલિકાના પૂર્વ પ્રમુખ પાસે મંગાઈ હતી ખંડણી. ખંડણી સાથે જાનથી મારી નાખવાની અપાઈ ધમકી. સાપ્તાહિકી પેપરમાં પાલિકાના પૂર્વ પ્રમુખને બદનામ કરવાની પોસ્ટ મૂકી ખંડણી મંગાઈ. એ પેપર અખબાર ચલાવતા અશરફ ઉર્ફે ચિંગારી સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. દોઢ વર્ષ પહેલા પાલિકાના પૂર્વ પ્રમુખના શોરૂમ પર જઈ અને પચીસ લાખની માંગી હતી ખંડણી. દોઢ માસ પહેલા પાલિકાના પૂર્વ પ્રમુખ રાજુ દોશી પાસે દસ લાખની બળજબરીથી માંગ કરી જાનથી મારી નાખવાની આપી હતી ધમકી. ફરિયાદી રાજુ દોશી સાવરકુંડલા પાલિકામાં બંને પતિ પત્ની હતા એક સમયે પ્રમુખ પદે. પાલિકાના પૂર્વ પ્રમુખ રાજુ દોશીએ સાવરકુંડલા સિટી પોલીસમાં નોંધાવી પોલીસ ફરિયાદ. ફરિયાદના આધારે એ પેપર ચલાવતા પત્રકાર અશરફ ઉર્ફે ચિંગારીની કરી અટકાયત. સંવાદદાતા નૌશાદ કાદરી, ન્યૂઝ નાઇન ગુજરાતી, અમરેલી.